ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આખરે મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો ડંકો વાગી ગયો. મિત્રો, અત્યારે હાલ બહુ મોટા અગત્યના સમાચાર આપણને મળી રહ્યા છે. મિત્રો, 29 ઓક્ટોબર બિલકુલ લાઈવ સમાચાર છે અને મિત્રો એક ધમાકેદાર નવા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ચૈતર વસાવા તમે બધા જાણતા હશો કે અત્યારે હાલ ગુજરાતની અંદર એવા ધારાસભ્ય બની ગયા છે કે ભાઈ મોટી મોટી પાર્ટીઓની પણ સાઈડ કાપી છે અને આખરે મિત્રો આજે ચૈતર વસાવાનો ડંકો વાગી ગયો. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ કે ચૈતર વસાવાને લઈને શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો ચૈતર વસાવાનું સ્વાગત એક અલગ લેવલથી થશે. તમે બધાએ થંબનેલની અંદર જોયું હશે કે ચૈતર વસાવાની હેલિકોપ્ટરમાં એન્ટ્રી. તો મિત્રો હા, થોડીક રાહ જુઓ, હવે ચૈતર વસાવાની એક ધમાકેદાર એન્ટ્રી થઈ રહી છે. કારણ કે મિત્રો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને મિત્રો હવે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીએ ભાઈ ધૂમ મચાવીને રાખી છે. જ્યાં જુઓ ત્યાં આમ આદમી, આમ આદમી ને આમ આદમી. હવે મિત્રો ક્યાંક ને ક્યાંક મોટી મોટી પાર્ટીઓની પણ સાઈડ હવે આમ આદમી પાર્ટી કાપશે અને મિત્રો બીજા ઘણા બધા લોકો ભાજપ અને કોંગ્રેસને છોડીને રોજે રોજ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તમે જ્યાં જુઓ ત્યાં સમાચાર જોયા જ હશે કે આજે આટલા લોકો ભાજપને છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા, તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા. તો મિત્રો હવે ગુજરાતની અંદર એક જ ચાલશે, આમ આદમી પાર્ટી. અત્યારે હાલ ડેડિયાપાડામાં તો એક જ ચાલે છે, ચૈતર વસાવા, અને ત્યાંના આજુબાજુના વિસ્તારમાં પણ મિત્રો ચૈતર વસાવાનો ડંકો વાગી ગયો છે. હવે આવનારા સમયની અંદર 2027ની નવી ચૂંટણીમાં મિત્રો કંઈક નવા જૂની થશે. ક્યાંક ને ક્યાંક મિત્રો ચૈતર વસાવાની હેલિકોપ્ટરમાં એન્ટ્રી થશે, થશે ને થશે. કારણ કે અત્યારે હાલથી માહોલ એટલો બધો ગરમ જોવા મળ્યો છે કે ભાઈ આમ આદમી પાર્ટીએ તો ધૂમ મચાવીને રાખ્યું છે. શું મિત્રો આવનારા સમયની અંદર ચૈતર વસાવાની હેલિકોપ્ટરમાં એન્ટ્રી થશે કે નહીં એ જરૂરથી કોમેન્ટ કરીને બતાવજો.